નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નવા વિડીયોની અંદર અને આજની તમને વાત કરું તો ધોધમાર વરસાદ, સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને વરસાદી કે મારું કામ, અમારું આ બધું કામ હજી થાવ થાવ થઈ રહ્યું તો પાછો ખાબકે વરસાદથી, વળી થોડુંક આડાઅવળું કરીને વયો જાય. તો હવે આજે વરસાદની આશા જ નહોતી, ગરમી ને બરમી બધું બહુ હતું અને વરસાદ આવ્યો પણ સાડા પાંચ પોણા છ. તો અત્યારે પાણી તો ખેતરમાં તો સુકાઈ ગયું અને આપણે સોમવારનું વાવણું છે, ઓલા ભાઈ મંગળવારનું, સોમવારે તો બીજી વાડી વાવ્યું હતું. જરાક જો કેમેરા પેન દેખાડે તમને કે મીંડું ઉગવા અને કમ્પ્લીટ હાયરી થઈ ગયું. અને ભાઈ અંદર જવું નથી હો, કાયમથી કાયમ હારા પાંદડા દેખાતા જાય છે, એટલે અમને એવું લાગે છે કે સારો ઉગાવો આવી ગયો અને હજી ઉગતાય આવે છે. કેમ કે ટ્રેક્ટરના જે સીલો હોય એની નીચે દાણો આવ્યો હોય ને એ થોડોક ઓલા આમ ગારાના ચિકાસને લીધે ગોરા વળી ગયા હોય એટલે એ કણ કોરા રહી ગયા હોય, એ પણ હજી ઉગશે. અને આ આઠ ઇંચની જારી છે એટલે આ માપનો જ કહેવાય. અને મિત્રો, વીજળી અને કડેરાટી ખરેખર થાય છે. સાંભળી તમે આ વીજળીનો સીન અમારે લેવાનો નહીં, પણ તમે જોયું ને આ ગળેરાટી થઈ હજી સંભળાય છે. બધા એમ કહેતા કે ભગવાન દડે રમતા હોય, ભગવાન દડે નથી રમતા ના, મને એમ થાય કે વાદળાના એક્સિડન્ટ થતા હે. તો આપણે આજે વિડીયોમાં કંઈક અલગ વાત કરવાની છે કે જે તમે ટ્રેક્ટરની વાત કરતા હતા કે મલદેવભાઈ ટ્રેક્ટર સનેડો લેવાય કે મિની લેવાય કે, તો એ વિશે થોડીક વાત કરી. પહેલાં જો અમારા ફરિયામાં બોરસલી છે ને હાલ પવનને કેવા કરી નાખ્યા અને અત્યારે પાછો એ બાજુથી જ પવન વૈરો છે અને અમારે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે કીધું આ બધું કડેરાટી ફડેરાટી થઈ ને એટલે મને જ બીક ના લાગે, પણ ભીહું પડકે. તો મિત્રો, સનેડો ટ્રેક્ટર લેવું કે મિની ટ્રેક્ટર લેવું ચાર વ્હીલ વાળો, એ વિશેની માહિતી આપવામાં આવે. એમાં એવું છે કે ભાઈ નાની એમથી ખેતી હોય દસ પંદર વીઘા તો સનેડો ટ્રેક્ટરે હાલે, મસ્ત આવે એકદમ. અને મિની ટ્રેક્ટર લ્યો તો એમાં કંઈ વાંધો નથી. આપણે જરાક આપણે મિની ટ્રેક્ટર આગળ ઊભીને જ વ્લોગ બનાવી તો કંઈક તમને મજા આવી જાય, કેમ કે ટ્રેક્ટર સામું દેખાતું હોય. અને એક ભાઈની કોમેન્ટ હતી કે દવા ગાડી ગાડીથી દવા સાથે ને એ ગાડીવાળા એ ગાડીનો વિડીયો બનાવો કે તમે. હવે હજી આવીએ એનો વિડીયો જે દવા છાંટે છે ને ગાડીથી કઈ રીતે છાંટે ને હું બધું કરે. મારે હતી ભવિષ્યમાં સુઝુકી ગાડી, મેં એને દવા છાંટવામાં જ રાખી હતી.
સંભળાણો? આ મેઘ આજે છે. માયા કેવણું કરવું જરાક બહુ વધારે સમજાય. તો મિત્રો, વરસાદનું ખરેખર જોર છે અને જો આપણા બે પાર્ટનર વૈયા આવે આમ આમ જો હાવજ જેવા છે. આને બે ને હે ને ગામમાં જવું છે, પણ વરસાદ આવે અને વીજળી થાય ને વરસાદ મેં ગાજે બહુ ને એટલે જરાક એને ઉઘાડી રહી જાય છે. ગામમાં જવામાં એને તકલીફ પડે, એ જો દાંત કાઢતા જાય. તો આવું કંઈક છે, થોડીક હસી મજાક ને મસ્તી કરતા હોય. મિત્રો, ફાઇનલી એક વાત કરું કે ટ્રેક્ટર બને ને ત્યાં સુધી ના લ્યો તો સારું. મારું તો કહેવાનું એવું થાય, કેમ કે મિની ટ્રેક્ટર છે ને એ હોય કે પછી સનેડો હોય, ગમે એના હે ને વ્હીલનો પટ્ટો એક આપણે જે હાયર હોય એનું પાટલામાં ટોળતો જાય, એમ ઘુમરો ફરે એટલે. અને બળદ હોય ને તો આમ છેટ છેટા છેટ છેટા પગ મૂકે, એટલે આપણે એમાં નિંદામણ માટે હાથી હાંકવું, આંતરખેડ કરવી હેલી પડે અને પડવું એટલું કડક પણ નથી થતું. આપણે ખરેખર રાસાયણિક ખાતરનો વાંક કાઢીને એનો વાંક નથી, વાંક આના ટાયરનો છે. મેં હું ત્રણ વર્ષથી લઈ આવ્યો છું, પણ ઉનાળે જ્યારે ખેતી કરું ત્યારે ખબર પડે કે મિની ટ્રેક્ટર હકાય કે ના હકાય. અમારી જમીન છે એકદમ કરાર, કાંકરી વિનાની, અને એની અંદર આ ટ્રેક્ટર અમે ગારામાં નાખીને એટલે અઘરું તો લાગે, પણ આ ભીહું આવી ગયું ને બળદને કાઢી નાખ્યા. અને બળદ લગભગ અમારી પાસે નથી ને ઓગણી વીસ વર્ષ થયા. અમે આવી રીતે જ રોડવી છે. પેલા સુઝુકીથી હાંકતા, એ હજી બગીચામાં પડી, એ તમારે જોયું હોય તો હવે અત્યારે વરસાદ આવે ને ગારો થઈ ગયો, અડે રાતી જ છે. તમે સાંભળો જ છો ને, લાઈવ તમને બતાવી દો. આવું કોઈ લાઈવ વરસાદ ગાજતો નહીં સાંભળ્યો હોય. અને આ વરસાદ ક્યાં ક્યાં ગાજે છે ને જરા કોમેન્ટમાં જરીક લખી દેજો કે અમારે આવો નવો ગાજતો હતો, નવી નવી વીજળી થતી હતી. અને એક બીજી વાત તો એ છે કે તમે બધા કોમેન્ટમાં એ કહેતા જાઓ કે અમે અહીંથી થઈને અમારે એટલો વરસાદ છે. દવાના થોડાક તો બધા વિડીયો તમને દઈ દીધા, અને તોય હજી એક જાતા જાતા કહેતો જાય વિડીયોની અંદર કે શિયાર વ્હીલ વાળા કરતા હે ને સનેડો હારો, કેમ કે વજનમાં ફોરો હોય અને પસા વીઘા હોય ને તો એ ડ્રાઈવર કોક મારા જેવો આમ હોય ઉત્યો તો હાંકી નાખે. અને મિત્રો તો લેજો સનેડો, એમાં કંઈ વાંધો નથી. અને આ લેવું હોય તો કંઈ વાંધો નથી, લેવાય બધા, પણ બળદ રખાય હોય તો આને કાંઈ ના કરાવાય બહુ. પણ આજ તો ગરમી એવી પડતી હતી ને આમાં બળદથી વાવણી કરવી ખરેખર મુશ્કેલી વાળી સર્જાઈ જાય અને બળદ હેરાન થાય. મિત્રો, રાસાયણિક દવા, રાસાયણિક ખાતર અને જે આ એન્જિન વસ્તુ આવી ગઈ છે ને, આ ખરેખર તો જમીનની પાડ જ કાઢવા તૈયાર થયા છે. પણ હવે સમય અનુસાર આપણે પણ હાલવું પડે. તો આ વિડીયોને જરાક નોટ કરીને કોકને શેર કરજો, કોઈ ટ્રેક્ટર લેવા જતા હોય ને એને કાયમ આવે કે ક્યું લેવું નહીં. અને હવે અમારી થોડીક વરસાદ આવે તે સોટે હતી, અમે જરાક હવે વિડીયોને એન્ડ કરી. આ ઘણી અડેરાટી પાછી પણ સાંભળજો તમે, કારણ કે વીજનો જબાકો થઈ જ ગયો છે. તો આવજો બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ. ગાઈજો ને, હાલો તો આવજો બધા.